વલસાડના કલ્યાણ બાગ પાસે આવેલા પેટ્રોલ પંપ પાસે બાઇકમાં અચાનક આગ લાગતા દોડધામ મચી. પેટ્રોલ પંપના કર્મચારીઓએ ફાયર એક્સટિંગ્યુશરની મદદથી આગ પર કાબૂ મેળવ્યો. વલસાડ શહેરના કલ્યાણબાગ પાસે આવેલ પેટ્રોલ પંપ પરથી બાઇકમાં પેટ્રોલ ભરાવીને બાઇક ચાલક પેટ્રોલ પંપથી નજીવા અંતરે પહોંચ્યો હતો. તે જ સમયે બાઇકમાં અચાનક આગ લાગતા સ્થળ પર હાજર પંપના કર્મચારીઓ સહિત આ સ્થળે હાજર લોકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. સળગતી બાઇક પાસે દોડી આવેલા પેટ્રોલ પંપના કર્મચારીઓ અને સ્થાનિકોએ ફાયર એક્સટિંગ્યુશરની મદદ લઈને આગ પર કાબૂ મેળવ્યો હતો. વલસાડ શહેરના કલ્યાણબાગ પાસે આવેલ લક્ષ્મી પેટ્રોલિયમ નામના પેટ્રોલ પંપ પર બાઇક નંબર GJ 15 DF 2896ના ચાલકે તેની બાઇકમાં પેટ્રોલ ભરાવ્યા બાદ પેટ્રોલ પંપને શેડની બહાર પહોંચ્યો જ હતો અને તે જ સમયે બાઇકના ટાંકીના ભાગે અચાનક આગ લાગી ગઈ હતી. બાઇકમાં આગ લાગતાની સાથે જ બાઇક ચાલક બાઇક તે જ સ્થળેથી તે જ સ્થિતિમાં મૂકીને ઉતરી ગયો હતો, જે ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. બાઇકમાં અચાનક આગ લાગતા પેટ્રોલ પંપ પર હાજર કર્મચારીઓ સહિત તે સમયે હાજર અન્ય વાહન ચાલકોમાં ભારે ફફડાહટ ફેલાયો હતો. પેટ્રોલ પંપના કર્મચારીઓએ સમય સૂચકતા દાખવીને બાઇકને પેટ્રોલ પંપથી થોડે દૂર ખસેડી લીધી હતી, જે બાદ કર્મચારીઓએ ફાયર એક્સટિંગ્યુશરની મદદથી આગ પર ગણતરીની મિનિટોમાં જ કાબૂ મેળવી લેતા ઈજાનો કોઈ પણ બનાવ નોંધાયો ન હતો. સમગ્ર ઘટના પેટ્રોલ પંપના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આગ કાબૂમાં આવી જતાં આ સ્થળે હાજર તમામ લોકોમાં રાહતની લાગણી ફેલાઈ હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.